માતરમાં 4.50 કરોડના ખર્ચે બનેલ સીએચસીની સુવિધાથી પ્રજા વંચિત. એક મહિનાથી બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે, પણ લોકાર્પણ ક્યારે થશે? જે બિલ્ડિંગ હાલ સંપૂર્ણપણે તૈયાર છે, તેમાં પ્રજા હજુ સુધી તેનો લાભથી વંચિત છે, શા માટે? છેલ્લા 2 વર્ષથી માતર ખાતે નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. એક મહિનાથી બિલ્ડિંગ તૈયાર છે, તેમ છતાં નવી બિલ્ડિંગમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું નથી. મળતી માહિતી મુજબ સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે 2 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, ત્યારે ખેડાના દાતા નવીનચંદ્ર શાહ દ્વારા 2.50 કરોડ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. આ કેન્દ્રમાં અદ્યતન સુવિધાઓ છે, જેનો લાભ ગ્રામજનોને મળશે.
માતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર 4.5 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ ગયું છે. 2 માસ ઉપરાંતના સમયથી આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તૈયાર થઈ ગયું છે. આ અહીંયા ક્યારેક તો પ્રશ્ન પૂછવામાં આવે કે ક્યારે ઉદ્ઘાટન થશે, ત્યારે ઉત્તરાયણ આવે છે, નથી થયું. હોળી આવે છે, નથી થયું. સરકારની ચૂંટણી આવે છે, આચારસંહિતા આવી, નથી થયું. હવે કંઈ જ પણ રહ્યું નથી. ત્યારે આ માતાના ધારાસભ્યશ્રી કે મંત્રીશ્રીઓ જોડે આ ઉદ્ઘાટન ક્યારે કરે છે એ માત્ર જોવાનું રહ્યું. આ હોસ્પિટલ 2.5 કરોડ રૂપિયાના ખર્ચે નવીનચંદ્ર શાહ તરફથી દાન મળ્યું છે અને આ દાનની રકમથી આ 4.5 કરોડ રૂપિયાના ખર્ચે જો હોસ્પિટલ તૈયાર થઈ હોય તો માતર તાલુકાની જનતા રાહ જોઈને બેઠી છે કે આ ઉદ્ઘાટન ક્યારે થાય.